ધીરેથી માર્યો હથોડો, દિવાલમાં રહેલું સિમેન્ટ ધૂળની જેમ ખરી પડ્યો. દ્રશ્યો છે અમરેલી જિલ્લાના. હથોડો મારી બાંધકામ તપાસતા આ છે અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ ભરત સુતરિયા. વાત એવી છે કે અમરેલીના લાલાવદર અને કેરિયાનાગર ગામ વચ્ચે રસ્તાની સેફ્ટી દિવાલ બનાવાઈ હતી. નબળું બાંધકામ થયાની ફરિયાદ મળતા અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ બાંધકામ સમિતિના ચેરમેન સાથે સ્થળ ઉપર પહોંચ્યા અને જાતે જ બાંધકામની ગુણવત્તા તપાસી. જો કે નબળું બાંધકામ થયું હોવાથી સેફ્ટી દિવાલને તોડી પાડવા આદેશ અપાયો. અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખે રોષ વ્યક્ત કર્યો કે આવું કામ ચલાવી નહીં લેવાય.
ચાહે કોન્ટ્રાક્ટર કોઈ બી હોય, આમાં કોઈ સગા સંબંધી ન હાલે, સરકારના પૈસા છે, લોકો માટે છે અને વર્ષો વર્ષો સુધી કામ હાલે એવું ગુણવત્તાવાળું કામ કરવાના પૈસા સરકારે આપ્યા છે, તો એ પ્રમાણે નિયમ મુજબ કામ થાય એવી અમે તમામ કોન્ટ્રાક્ટરને અટાણે આહવાન કરવી છે કે કોઈ પણ કોન્ટ્રાક્ટર ટેન્ડર નાખ્યા પહેલાં અમરેલીમાં અમે નબળું કામ નહીં ચલાવી એ જોઈ અને પછી ટેન્ડર નાખવું. અને આને કાલે અમે ઓર્ડર કર્યો છે તોડવાનો.